નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ઘાતક હુમલો, 20થી વધુ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રશિયાએ યુક્રેન શહેરમાં સુમામાં એક મોટો ઘાતક હુમલો કર્યો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે વાત કરવામાં આવે તો રશિયા આ મિસાઇલ હુમલામાં 20થી વધુ લોકોના મોત થયા છે, જ્યારે ડઝનભર લોકો ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જો કે ઘાયલોની સંખ્યા અંગે હજુ સુધી માહિતી મળી નથી. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, હુમલા બાદ આસપાસના લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો છે. તો યુક્રેનિયન શહેરના ત્યારે કાર્યકારી મેયરે રવિવારે ત્યારે રશિયા દ્વારા કરવામાં આવેલા ઘાતક હુમલાની જાણ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.